સકડાઈ જાય પછી આપણે એને કાઢી લઈશું.
તો જો માંડવીના બી છે, આ છે કાજુ.
વાહ ભાઈ વાહ, પહેલી વાર જોયું હો.
હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં? તો મજામાં જ હશો. આપણો લોક જોતા હોય ને મજામાં જ હોય. તમારું બધાનું નવી ફેમિલી વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે જોયું ને, આજ મા દીકરો બે હાયરા વ્લોગ ચાલુ કર્યો છે અને આજે આપણે હું એક રેસીપી નો વિડીયો લઈને પાછા આવી ગયા છીએ. એવી રેસીપી દેખાડવાના છે કે તમે લગભગ એને બનાવી નહીં હોય, જોઈ તો નહીં હોય પણ બનાવી નહીં હોય, ભૂકા કાઢી નાખે હોય. તમને ફૂલ મોજ આવશે. વિડીયો તમે આખો જોતા રહીજો, મજા જોઈ હોય તો. હું રેસીપી હું બનાવવાની આવી છે?
lasooni methi nu shaak.
કઈ મેથી?
Lasooni methi nu shaak.
Lasooni methi nu shaak, એમાં ડ્રાયફ્રૂટ કાજુ બદામ નાખીને હો મસ્તીનું. મેથી તો તમે બધા બનાવી છો ઘરે, બધા ભાજી ને ભાજી તમે બધા તમે બધા ભાજી તો બનાવતા જ છો ઘરે, પણ ડ્રાયફ્રૂટ વાળી, ગ્રેવી વાળી ને ડુંગળી લસણ બધી ગ્રેવી થી ભરપૂર ભાજી, બરોબર ને?
ભાજી કહેવાય, શાક કહેવાય. હમ
શિયાળાની સ્પેશિયલ બાજરાના રોટલા હાલે હાલશે કે ઘઉંના રોટલા?
બાજરા હાલે, પરોઠા હાલે છે.
આપણે શું છે આજે?
આપણે ઘઉંની રોટલી અને બાજરાનો એકાદો લોટ.
ઘઉંની રોટલી અને ગ્રેવી વાળી ભાજી.
તું શું કરસ? હું પાણી પીવું તાના. આ ટોટી ટોટીમાં હોય. હા. તું મોટી થઈ ગઈ, નાની નથી ભૈયા જેવડી. નાની હો.
એ ચુપે.
મરાઈ મરાઈ દીદી ને. હા. હા પાડે હે.
આજે આપણે બનાવવાનું છે ઓલું કાજુની ગ્રેવી વાળી ભાજી.
હા, બા બનાવે છે જો.
તારને જ બનાવી
મને ક્યાં આવું કઈ આવડે?
નહીં? તો બધું એને આપણા બાને જ આવી લેટેસ્ટ રેસીપી છે ને, મારા મમ્મી ને આવડે. આને લગભગ લેટેસ્ટ રેસીપી નું કામ ને આને ઓલું શાકભાજીમાં શું કહેવાય, ડુંગળી બટાકાનું એવું ગુવારનું શાક એ જ હાલે આખો દી દાબા સાહેબ.
હા.
ગાંઠિયાનું દુકાને દહ ના ગાંઠિયા, દહ ની સેવ, એ જ હાલે. લેટેસ્ટ કઈ આવતું નથી.
ના હો, ક્યારેક નવીનમાં બનાવું. હા, એમ કરો બા.
ઘણા ટાઈમ પહેલા તમે જોયું છે ક્રિસ્પી સેવ રોલ આવ્યા હતા, બસ એ પછી કઈ નવીનમાં લગભગ શું આવ્યું?
મને નમકીન વધુ આવડે, આવું ઓછું આવડે.
બસ નમકીન આપણે તો નવીન આપણે આપણે વ્યુઅર્સ ને કહી દો પાછો એકાદો નેક્સ્ટ વિડીયો કયો નમકીન ઉપર આવશે એકાદો.
એકાદી લઈ આવશું.
તો નેક્સ્ટ વિડીયો એને નમકીન ઉપર આવશે, તમે એને કમેન્ટમાં લખી નાખજો.
કમેન્ટ કરજો તમારે જો કઈ શીખવું હોય તો. હા.
મિત્રો, તો આપણે આ lasooni methi nu shaak બનાવવાનું છે. શિયાળો આવી ગયો, મેથીનું કે ચણા લોટનું ખાવાની બહુ મજા આવે શું, એટલે આપણે ચૂલે બનાવવાનું થાય છે. એમાં ભરપૂર મસાલા આવશે, ભરપૂર ગ્રેવી, લસણ, આદુ, મરચા, કાજુ, પ્લસમાં બધું વસ્તુ ટોટલિંગ આવી જાય છે. એટલે આપણે ચૂલે બનાવવાનું સ્ટાર્ટ કરી. હાલો મિત્રો, તો આપણે lasooni methi nu shaak બનાવવાની જે જે વાનગી જોઈ તમને બતાવી દઉં. હાલો આપણે તો બે નંગ ડુંગળી ઝીણી સમારેલી, ટમેટાની ગ્રેવી, પછી આ સિંગદાણા, આ તલ છે, પછી ચણાનો લોટ બે ચમચી, ડાળિયા હોય તો ડાળિયાની દાળ લેવાની, નકર લોટ લેવાનો. પછી આદુ છે એને આપણે પીચી નાખવાનું થોડું. પછી આ મરચા છે એને આપણે ઝીણા ખાંડી નાખવાનું. લસણ છે એને નથી ખાંડવાનું, એને આપણે મેથી વઘારમાં નાખવાનું છે. આ મરચું છે, આ રાઈ જીરું છે, હિંગ છે, ધાણા જીરું છે, હળદર છે અને મીઠું. આપણે મેથી છે, આને આને આખી ધોઈ નાખવાની, પછી સુધાર્યા પછી નહીં પાણી નાખવાનું, આખી ધોઈને કટિંગ કરી નાખવાની. આપણે આદુને થોડું ખાંડી વાળી. આપણું આદુ ખંડાઈ ગયું છે તો એને વાટકીમાં કાઢી લઈએ. હવે મરચા ખાંડી નાખશું, અધકચરા ખાંડવાના છે. હાલો, મરચું આપણે ખાંડી વાળી એને કાઢી લઈએ આપણે. હાલો, તો આપણે મિત્રો મેથી વઘારવા માટે તેલ નાખી બે પાવરા. હાલો, આપણે તેલ આવી ગયું છે તો એમાં લસણ નાખી દઈ. લસણ દસ બાર કરી મેં કટિંગ કરી લીધું છે. થોડુંક બ્રાઉન થઈ જાય પછી આપણે મેથી નાખશું, કારણ કે મેથીમાં લસણ સારું લાગે. એટલે મેથી ને પાણી નહીં નાખવાનું વઘારો ને ત્યારે, આમ કોરી જ રાખવાની. હાલો, આપણું લસણ બ્રાઉન થઈ ગયું છે થોડુંક, તો આપણે મેથી અંદર અંદર નાખી દઈએ. હાલો, તો આપણે મેથી નાખી દીધી, એમાં થોડુંક મીઠું નાખવાનું છે, થોડુંક મીઠું નાખવાનું છે. થોડીક મેથી સકડાઈ જાય પછી આપણે એને કાઢી લઈશું. બે ત્રણ મિનિટ માટે રાખવાની. થોડીક હળદર. આપણે ગેસ કરતા હું ચૂલે મજા આવે. દેશી બનાવવું હોય ને તો ચૂલે જ બનાવાય. શાક, રોટલા, અડદિયા એ બધું ચૂલે જ બનાવાય. હાલો, તો આપણી મેથી છે ને હવે અધકચરી રાખવાની છે. થોડી ગ્રેવીમાં પાકશે એટલે બહુ નથી કુક કરવાની, બસ ગ્રેવીમાં. હવે આપણે એને કાઢી લેવાની છે. બસ થઈ ગઈ, આટલી જ કરવાની. હાલો, તો આપણે મેથીને હવે એક વાટકામાં કાઢી લઈએ. આ તલ, પછી કાજુ અને સિંગ અને લોટ, એ ચાર વસ્તુની ગ્રેવી કરી નાખે. તો આપણે ડુંગળી એનો વઘાર કરી નાખી, ટમેટા, આદુ લસણનો વઘાર કરવાની છે, એની એક ગ્રેવી પણ અલગથી કરવાની છે. હાલ આપણે તેલ નાખ્યું ત્રણ પાવરા. હાલો, તો આપણું તેલ આવી આવી ગયું છે, ગરમ થઈ ગયું છે, તો રાઈ જીરું નાખી દઈ.
હિંગ નાખી દઈ. પછી આપણે એમાં ડુંગળી નાખી દઈ. પછી એમાં ડુંગળી નાખી દઈ. આપણે ડુંગળી હલાવી થોડીક બ્રાઉન થાય પછી આપણે ટમેટાની ગ્રેવી નાખવાની. પછી આપણે ટમેટા, આદુ, લસણ પછી નાખવાનું, નકર પેલા નાખીને તો આદુ ચવડ જેવું થઈ જાય, એટલે ડુંગળી હાવ બ્રાઉન થઈ જાય. પછી આપણે આદુ અને મરચા પછી નાખવાના. પછી આપણી ડુંગળી જો હવે સકડાઈ ગઈ છે, બ્રાઉન કલર થઈ ગઈ છે, એમાં હવે મરચા આપણે ખાંડ્યા હતા ને એ ઉમેરી દઈ. પછી એમાં આપણે આદુ, પછી આપણે એને વધુ નથી આપણે સડવા દેવાનું, નકર ચવડ જેવું થઈ જાય. હવે આપણે નાખી દઈ એમાં ટમેટાની ગ્રેવી નાખવાની છે. આમાં નાખશું ટમેટાની ગ્રેવી. હવે આપણે આમાં એક ચમચી મરચું નાખશું, કોઈને તીખું ફાવે તો પણ વધુ નખાય. પછી ધાણા જીરું એક ચમચી, પછી મીઠું સ્વાદ અનુસાર, પછી હળદર નાખશું અને બધું મિક્સ કરી દઈશું આપણે. આ ગ્રેવી આપણે થોડીક ધીમા તાપે હાવ પાકવા દઈ. આપણે ઓલી આપણે ઓલી ગ્રેવી ચાર વસ્તુ તૈયાર કરીને પછી આમાં એડ કરી દઈશું.
જો આપણને આ કામ સોંપી દીધું ગ્રેવી કરવાનું, તો આપણે ખાયણીમાં ગ્રેવી કરી નાખી, મિક્સર કરતા આમાં સરસ થાય. તો જો માંડવીના બી છે, આ છે કાજુ, સફેદ તલ. હાલો ને એને ખાંડી નાખી. તો આમાં સિંગ અને કાજુ ને તલ ને બધી હે ને મિક્સરમાં ગ્રેવી આપણે કરી નાખી તૈયાર.
તો આપણી ગ્રેવી થઈ ગઈ છે તૈયાર. આ કામ કોને આપ્યું તું? કોને આપ્યું તું તમને ખબર હશે? વહુને આપ્યું તું, વહુને. ગ્રેવી કરવાનું, પછી ડુંગળી સુધારવાનું, સાઈડમાં થોડું થોડું એને દેતી જાઉં. હવે એ આમાં આપણે એડ કરી દઈશું.
આપણે આને થોડુંક ને સખત હલાયા રહેવાનું, એટલે નીચે ચોટે નહીં, જેથી કરીને ચોટે નહીં. અડધો ગ્લાસ પાણી આમાં નાખવાનું છે. હાલો, અડધો ગ્લાસ પાણી નાખવાનું. અડધો ગ્લાસ પાણી નાખીને આપણે ઘડીક એને બે મિનિટ માટે ઢાંકી દેવાનું. હાલો મિત્રો, તો આપણે હવે જોઈ તેલ છૂટું પડી ગયું છે આમાંથી. તો આપણે હવે એમાં આપણે મેથી લસણ આપણે મૂક્યું હતું ફ્રાઈડ કરીને, આમાં આપણે એડ કરી દઈશું. હવે તમારી મેથી લસણનું શાક તૈયાર થશે. પછી આને બાજરાના રોટલા હારે પણ ખવાય, પરોઠા હારે પણ ખવાય, જે જેને ભાવતું હોય એની સાથે ખવાય. બરાબર, શિયાળાની મજા આવે.
તો મિત્રો આ શાક તમે જોયું ને, અને ઘણા શાક કહે અને એને ગ્રેવી કહે કે ઘણા અલગ અલગ નામ હોય, પણ આ તમે આ વખતે બનાવ્યું છે નવું, એકદમ નવું. મેં તો પહેલી વાર જોયું ખરેખર. અને આપણા વ્યુઅર્સ, તમે લગભગ પચાસ ટકા વ્યુઅર્સ છે અને પહેલી વાર જ જોયું હોય છે અને બનાવ્યું તો નહીં જોયું, એ મારી ગેરંટી. આ શાકનું નામ શું કહેવાય આપણા વ્યુઅરને પરફેક્ટ કયો હવે?
મેથી લસણનું શાક આપણું આ એ કહેવાય.
તો મિત્રો આ હે ને મેથી લસણનું શાક કહેવાય. હવે આમાં બધી મસ્તીના ડ્રાયફ્રૂટ ને સિંગ ને તલ ને જેનો ટેસ્ટ આવે, આપણે એમને ટેસ્ટ કરીને પછી ખાઈને પછી જોવું કેવું તમને કેવું લાગે, બરોબર ને?
આ બાજરાના રોટલા હારે પણ ખવાય, ઘઉંની રોટલી. અમે તો ઘઉંની રોટલી હારે ખાવાના છે. તમને ગમે તો તમે બાજરાનો પણ બનાવજો અને ઘઉંના પણ ખવાય, પરોઠા હારે પણ ખવાય, બધે છે
હા, જી તમને ઈઝી અવેલેબલ હોય, જી તમને મજા આવે એ ટેસ્ટ છે તમારે ખાવાનો.
ખવાય.
આપણે તો અત્યારે ઘઉંની રોટલી હેરે કીધું બનાવી નાખી, કેમ કે અત્યારે લેટ થઈ ગયું હોય ને રોટલા બનાવવામાં લોટ લેવા જાવ પડશે.
અમે નેક્સ્ટ ટાઈમ કરશું તો બાજરાના રોટલા બીજી એક રેસીપી હોય તો એ કરશું.
અને રેસીપીના વિડીયો થઈને આવ્યા જ રાખશે હો મસ્તીના. અને આપણા વ્યુઅર્સને કહી દો સબસ્ક્રાઇબ કરવાનું કહી દો તો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા જ નહીં.
તો મિત્રો તમે એને વિડીયો તો મસ્તીના આવા નવા આવ્યા રાખશે, પણ તમે સબસ્ક્રાઇબ કરો યાર. સબસ્ક્રાઇબ કોઈ કરતા નથી હમણાં. સબસ્ક્રાઇબ કરવાનું હાવ ફ્રી છે. સબસ્ક્રાઇબ તમે કરતા રહ્યો, વિડીયો મસ્ત નવા નવા રેસીપીના આવ્યા જ રાખશે ટના ટન. તો આપણે એને રેસીપી અત્યારે પ્રોસેસ ચાલુ છે, હવે ક્યાં પહોંચી છે, કેવી રીતે પહોંચી છે, ક્યારે તૈયાર થાય?
બસ હવે રેડી થઈ ગયું છે શાક.
હાવ તૈયાર જ થઈ ગયું છે ત્યાંથી એમાં બીજું કઈ એડ કરવાનું છે?
હા, તૈયાર થઈ ગયું. ના, બીજું કઈ નથી એડ કરવાનું, બસ તૈયાર થઈ ગયું. બચ્ચા પાર્ટી બોલાવી જમવા બેસો.
બરોબર, સીધું શરબત કરી, ડીશમાં શરબત કરવાનું હોય ને, હાવ તૈયાર.
હા, આવ તૈયાર.
ઓકે, તો આપણે મિત્રને દેખાડો તો ભાઈ કેવું શાક તૈયાર થયું.
ઓ હા, તો ઓના ગ્રેવી જેવું લાગે હો.
આપણું શાક થઈ ગયું મેથી લસણ તૈયાર.
વાહ ભાઈ વાહ, પહેલી વાર જોયું હો મેં.
હાલો, તેલ આપણું બધું ઉપર આવી ગયું છે એટલે શાક થઈ ગયું તૈયાર.
બરોબર. હવે
અને ગેસ કરતા તમને ચૂલામાં બહુ મજા આવે. ચૂલે બનાવો અને ગેસમાં બનાવો કેટલો ડિફરન્સ હોય તમે જોઈ.
મિત્રો આપણે લગભગ છે ને હારા હારા શાક જે હોય ને સ્પેશિયલ, જે હારા હારા શાક ખાવા જેવા, એ બધે હે ને શાક આપણે હે ને ગેસ ઉપર ને પણ ચૂલા ઉપર જ બનાવી. કેમ કે ટેસ્ટ છે ને એકદમ મીઠો મસ્ત નો ટેસ્ટી ટના ટન આવે.
હા, ચૂલે મજા આવે,
એને આપણે એને ચૂલામાં હે ને થોડોક આમ એવો ટેસ્ટ ન મળે, પણ ચૂલામાં બહુ મસ્ત ટેસ્ટ આવે.
ચૂલામાં મજા આવે બનાવો ગમે વસ્તુ મજા આવે.
તો તમે નેક્સ્ટ રેસીપી હે ને કઈ ખાવી છે, કઈ જોવી છે, કઈ અમે બનાવી, તમે એને કમેન્ટમાં લખજો.
મેં તો આવી રીતે. હાલો, તો આપણું શાક થઈ ગયું છે કમ્પ્લીટ. સર્વ કરી વાળું પ્લેટમાં, તમે જોઈ લીધું હશે. બચ્ચા પાલટીને બોલાવી બધા જમી લે. તો બધાને પૂછીશ તમને કેવું કેવું લાગ્યું, બરાબર? બધાને પૂછવું છે કેવું લાગ્યું. અને સાડા નવ થઈ ગયા. આરોહી પનીર શેકે. કેટલી વાર
હાય, અરે થઈ ગયું હવે.
થઈ ગયું? બારી નાખતી ને,
ના ના,
બારી નાખતી. એટલે કહું હવે તમને આ શાક તમે બનાવજો ઘરે, બરાબર? આમાંથી જોઈને તમે બનાવજો, પછી કહેજો કેવું લાગ્યું, કોમેન્ટમાં લખજો.
પનીર રેડી થઈ.
થઈ ગયું રેડી. હાલો, તો હવે બચ્ચા પાલટી, બચ્ચા પાલટી આવી જાઓ.
તો મિત્રો આપણે હે ને lasooni methi nu shaak તૈયાર થઈ ગયું છે. અમે બધા બેસી ગયા જમવા. હવે આપણે શાક ટેસ્ટ કરશું, ટેસ્ટ કેવો છે પછી તમને કહો હમણાં, કેમ કે આપણે ફર્સ્ટ ટાઈમ એટલે આપને કઈ ટેસ્ટ નો અનુભવ નથી. પેલા આપણે શાક ટેસ્ટ કરશું, પછી તમને એના રિવ્યુ આપું મસ્તીનું કે કેવું શાક લાગી ગયું, બરોબર છે?
કેવું બન્યું?
એક નંબર, હોટલ નું કઈ ન આવે, એક નંબર શાક છે મિત્રો. પહેલી વાર મેં ખાધું પર્સનલી, મને તો બહુ મજા આવી ગઈ. આપણે બા બધાને આપણે એકવાર રિવ્યુ લઈ લે. આપણે
હાલો વંશી, કેવું લાગ્યું? કેવું લાગ્યું?
अबे जल्दी बोल।
અસલ. અને આરોહી, કેવું લાગ્યું શાક?
હમ બહુ મસ્ત શાક. મને હે મેથી નું શાક ભાવતું જ નતું. આ લસણી મેથી નું શાક એક નંબર હો.
હાલો, આપણે વહુને પૂછ્યું.
અરે બહુ જ મસ્ત બન્યું છે. એકવાર બનાવીને ટ્રાય કરજો, એટલું મસ્ત સ્વાદ આવે છે તો હોટલનું તો કઈ આવે જ નહીં.
કેમ હે?
સરસ બન્યું હો.
તો મિત્રો, અત્યારે રાતના દસ જેવું થઈ ગયું છે અને બધા હે ને આરામથી જમી લઈ, બરોબર છે? My class જમી લે. વિડીયો તમને આવો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા આપણે નવા આવા નવા મસ્ત ના રેસીપી ને અલગ રેસીપી લઈને આવશું. ત્યાં સુધી બધા ટાટા, બાય બાય.